ભારત માતા કી જય, જય જવાન જય કિસાન. ખેડૂત ભાઈઓ, તમને ખાસ જણાવવાનું કે કે જે આજે ડુંગળીની કેન્દ્ર સરકારે જે છૂટ આપી છે, અત્યારે મતલબ એવો થાય છે કે ઘોડા તબેલામાંથી નીકળી ગયા અને પછી તબેલાને તાળા મારવા જેવું કામકાજ છે આ. અમે વિસાવદરની બજારમાં બરાડા પાડી પાડીને થાકી ગયા. ખેડૂત તમે ભેગા થાઓ, ભેગા થાઓ, ડુંગળીના પૂરા પૂરતા ભાવ મળે, તો કોઈ ખેડૂત નહોતા આવતા. અત્યારે મને ઘણા ખેડૂતોના ફોન આવ્યા કે અત્યારે બજાર અમારે તો વેચાઈ ગયા, હવે અમે શું કરીએ? એટલે કહેવાનું છે મારે તમને એટલું કે તમે ડુંગળી પકવો છો, તમારા પૂરતા ભાવ ન મળે તો એકત્રિત થાઓ ને સરકારને રજૂઆત કરો. આજ નિકાસની છૂટ હુકમ આપી એ હોતે તમને કહી દઉં કે જે ટીકરી બોર્ડર ઉપર જે અત્યારે આંદોલન ચાલુ છે એના રૂપે તમને આ નિકાસની છૂટ મળી છે, બાકી કોઈ તમારી માથે ઉપકાર નથી કર્યો. માત્ર ને માત્ર પાંચ ટકા ડુંગળી સૌરાષ્ટ્રમાં રહી છે, માત્ર પાંચ ટકા. બરબાદ થઈ ગયા ખેડૂત, બરબાદ થઈ ગયા, રોવે છે. પચીસ કટા ત્રીસ કટા ડુંગળી ઉતરી, ગૃહિણીના બજેટ ખોરવાઈ ગયા. બજેટ તો અમારા ખેડૂતના ખોરવાઈ ગયા, ખેડૂતના કપડાં બદલાવાના, કાભા બદલાવાના પૈસા નથી રહ્યા અમારી પાસે. ગૃહિણીના બજેટ શું ખોરવાઈ ગયા? બજેટ તો ખેડૂતના ખોરવાઈ ગયા. કોઈક દી પૂછો તો ખરા ખેડૂતોને કે તમે ડુંગળીમાં તમારે કેટલી નુકસાની ગઈ, કેવડી તમારી વેદના છે, પૂછો તો ખરા. અને આજ તમે નિકાસની છૂટ આપી, સારું, એમાં અમે રાજી છીએ, કારણ કે જે ખેડૂત પાસે માલ બેસ્યો છે એને થોડાક પાંચ કાવડિયા વધારે આવશે, એમાં અમે રાજી છીએ. પણ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો, હું એક બહુ નાનો માણસ છું, નાનો ખેડૂત છું, મારે વધારે મોટી વાત ન કરાય કે સંગઠિત થાવ, સરકાર સામે અવાજ ઉઠાવો તો તમને એનું પરિણામ ચોક્કસ મળે. આપણે મોડું કર્યું છે, તમે બધા ઘર બહાર નીકળતા નથી, અમે નીકળી ગયા હતા, અમે કોઈથી બીતા નથી. રોડ માથે ડુંગળી ઠેલવી, કપાસના હાર પહેર્યા, ડુંગળીના હાર પહેર્યા, અમે મેં પહેર્યા, મેં ખુદ પહેર્યા છે. પ્રાંત સાહેબ પાસે જઈને અમે આવેદનપત્ર આપ્યા છે, કોઈ અમારે ભેગું નથી આવતું. પણ આજ તમને ખબર પડી કે દિલ્હી જે અત્યારે આંદોલન હાલે છે એના ભાગરૂપે સરકારે આ નિકાસની છૂટ આપી છે, કોઈ ઉપકાર નથી કર્યો. એટલે સંગઠિત થાવ, તો સારું રહે આપણા માટે, આપણી પ્રજા માટે. બાકી ગૃહિણીનો તો તમને કહું બજેટ કાયમ ખોરવાવાળા જ છે. એને મોંઘવારી બીજી નથી નડતી, એને એક જ વસ્તુ નડે છે, બીજું કાંઈ નડતું નથી. ડુંગળી જ નડે છે. લસણના ભાવ હમણાં હળગી ગયા, કોઈ ઉઠાવ્યો હોય ન ઉઠાવે, કારણ કે એ સટોડિયા બજારવાળાના કામમાં હતા, ત્યાં કોઈ ન બોલે. ખેડૂત પાસે માલ નહોતો. ત્રણ ત્રણ વર્ષ ત્યાં જે પાવડર પીડ્યા હતા કોલ્ડ સ્ટોરેજમાં, એને પૈસા બનાવી લીધા. ખેડૂતને ટંકોરો. જાગો ખેડૂત જાગો. બહુ નાનો માણસ છું. મારું ગામ ખાંભા ગીર છે. મારું નામ મથુર કોકડ સાવલિયા અને ખાંભાનો એસપી છું, સરપંચ પતિ છું. તો ખેડૂતની વેદના, હું ડુંગળી વેપાર કરું છું એટલે મને ખબર છે ખેડૂત હારો સાય નથી પી શકતા મિત્રો. અને આજે એણે ડુંગળીની નિકાસની છૂટ આપી, સારું, આપણે આમાં આખું ટાઢી છે, એમાં અમે રાજી છીએ, કારણ કે જે અમારા ખેડૂત મિત્રોને જે ડુંગળી વધી છે એને કાંઈક પૂરતા ભાવ તો મળશે. ખૂબ ખૂબ કેન્દ્ર સરકારને અમે ધન્યવાદ આપીએ છીએ. અને ઘનશ્યામભાઈ પ્રમુખ છે આપણા મવાના, એને અમે અભિનંદન આપીએ છીએ. તમે મોડા જાગો છો બહુ, તમારા બધાને ગોડાઉન ભરાઈ જાય છે ને પછી જાગો છો. ખેડૂતની પડખે ઊભું રહેવું હોય ને તો પહેલથી મક્કમ ઊભા રહ્યો. તમારા ગોડાઉન ભરાઈ જાય ને પછી ઊભા રહ્યો. ખોટું લાગે તો હું કોઈથી ફાટી નથી પડતો, કોઈથી બીતો નથી, સાચું કહેવાનું કાળજું રાખું છું સિંહનું. એટલે ખૂબ ખૂબ અભિનંદન સરકારશ્રીને કે આવો નિર્ણય કોઈક દી ખેડૂતની મુશ્કેલી આવે ને તો વહેલા હેસર લઈએ, જેથી કરીને ઝાઝા ખેડૂતોને ફાયદો મળે. બાકી ખેડૂત દેવામાં ડૂબી ગયો. તમે અમારા ગામની અંદર આવો, ખાંભાની અંદર કોઈ માણસ સુખી નથી ડુંગળી વાવીને, એટલો કરજામાં ડૂબી ગયા લોકો, તમે કલ્પના ન કરો. જમીનું વેચવા કાઢ્યું, અમુક લોકોએ જમીન વેચવા કાઢ્યું, એ દુઃખ છે, બીજું દુઃખ નથી. ગૃહિણીના બજેટ ખોરવામાં અમારા ખેડૂત ભાઈઓની જમીનો વેચાવાની તૈયારીમાં આવી ગયા, એ દુઃખ છે, બીજું દુઃખ નથી. એટલે જેથી કરીને આવો નિર્ણય કોઈક દીક ઊભા થાય તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે વહેલા હેર લે, જેથી ખેડૂતોને પાંચ પૈસા મળે. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.